નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું બિઝનેસ માટે ઓવરડ્રાફ્ટની સગવડ મેળવવાની જરૂરિયાત છે, તો બેંકને ઓવરડ્રાફ્ટ મેળવવા માટે એક વિનંતી પત્ર લખીશું. તો ચાલો લખી લઈએ. સૌ પ્રથમ ઉત્તર લખી પેજની મધ્યમાં લખીશું આરાવી સિઝનલ સ્ટોર, રાયપુર દરવાજા, રાયપુર, અમદાવાદ 380001. ત્યારબાદ હાંસિયાની બાજુમાં લખીશું ફોન નંબર 07922103620. ફોન નંબર લખ્યા બાદ ફોન નંબરની સામે લખીશું તારીખ, જ્યારે આપણે આ પત્ર લેખન કરી રહ્યા છીએ. ત્યારબાદ ફોન નંબરની નીચે લખીશું મેનેજર શ્રી, બેંક ઓફ બરોડા, રાયપુર ચકલા શાખા, રાયપુર, અમદાવાદ 380001. આટલું લખ્યા બાદ પેજની મધ્યમાં લખીશું વિષય ઓવરડ્રાફ્ટની સગવડ મેળવવા અંગે. ત્યારબાદ પેરેગ્રાફથી નીચે લખીશું મેનેજર શ્રી અને અગેન પેરેગ્રાફથી લખીશું, અમે છેલ્લા 20 વર્ષથી આપની બેંકમાં ચાલુ ખાતા નંબર 00305003000042 અમારી પેઢી આરાવી સિઝનલ સ્ટોર્સના નામે ધરાવીએ છીએ. અમારા તમામ પ્રકારના વ્યાપારિક નાણાકીય વ્યવહારો આ ખાતામાંથી કરવામાં આવે છે. આપને જણાવતા આનંદ થાય છે કે આગામી રક્ષાબંધનના તહેવારમાં અમારા ધંધાનું ભવિષ્ય ખૂબ સારું લાગે છે, કારણ કે હાલમાં જ અમને રાખડીના બે મોટા ઓર્ડર મળ્યા છે. અમો રક્ષાબંધનની માંગને પરિપૂર્ણ કરવા માટે મોટા જથ્થામાં રાખડીની ખરીદી કરવા માંગીએ છીએ, જેના માટે અમોને ટૂંક સમય માટે 6 લાખ રૂપિયા અંકે રૂપિયા 6 લાખ પૂરાની જરૂરિયાત ઊભી થઈ છે. આ રકમ ઓવરડ્રાફ્ટ સ્વરૂપે બેંક પાસેથી લેવા માંગીએ છીએ, જેની સામે જરૂરી જામીનગીરી અને દસ્તાવેજી પૂરા આપવા માટે અમે તૈયાર છીએ. તદુપરાંત આપ અમારા ચાલુ ખાતા નંબર 00305003000042ની આટલા વર્ષની લેવડ દેવડ જોશો તો આ ઉપરાંત ગયા વર્ષે જુલાઈ 2023માં લીધેલ ઓવરડ્રાફ્ટ રૂપિયા 4 લાખની રકમ પણ અમોએ સમયસર પરત કરી દીધી છે. તેના ઉપરથી અમારા બેંક સાથેના નાણાકીય વ્યવહારોમાં અમે કેટલા નિયમિત છીએ તેનો વિશેષ ખ્યાલ આવશે. હકારાત્મક અને ઝડપી ઉત્તરની અપેક્ષા છે. આપની વિશ્વાસુ ખાતેદાર ધારાસોની. હસ્તાક્ષર અને નીચે લખીશું ભાગીદાર. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં ઓવરડ્રાફ્ટ અંગેનો આ પત્ર લેખન પૂર્ણ થાય છે. આશા છે કે તમને બધાને આ પત્ર લેખન પસંદ આવ્યો હશે.